Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝપેલાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઇ દલાલવાડી ડભોઈ નગરપાલિકા અને મામલતદાર કચેરી સંયુક્ત ઉપક્રમે ડભોઈ ખાતે તેનું સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય સરકાર દ્વારા સૌનો સૌનો સાથ સૌનો વિકાસના સૂત્ર સાથે ગામમાં એક પણ સાચા લાચવા લાવવાથી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સમસ્યાનો સ્થાન પર નિકાલ આવે એવા સેતુ સાથે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રેશન કાર્ડ સુધારા, આવક દાખલો, આધાર કાર્ડમાં સુધારો, આયુષ્યમાન કાર્ડ જેવા અનેક લાભના આયોજન કરવામાં આવ્યા હતા. જેમાં ડભોઈ નગરપાલિકાના ઓફિસર જય કિશન તડવી અને ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, આરોગ્ય અધિકારી પ્રમોદ શ્રીવાસ્તવ, અર્બન વહીવટી તંત્રના અધિકારીઓ અને પદ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ મોહસિન મંસૂરી.